પ્રધાનમંત્રીના ચાહકો અને હિતેચ્છુકો પ્રધાનમંત્રીની એક ઝલક નિહાળવા રસ્તા પર આવી શકે તેમ હોવાથી તંત્ર દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી રહી છે. 8 કિલોમીટરના રૂટને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ રૂટના બંને તરફ બાંબુથી બેરિકેડ કરી દેવામાં આવ્યા છે અને રોડ પર 10થી વધુ સ્વાગત પોઈન્ટ બનાવવાની પણ તૈયારી થઈ રહી છે. તંત્રની તૈયારીઓને જોતા એવું લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રી રસ્તા પર લોકોને અભિવાદન કરતા ડાયમંડ બુર્સ સુધી પહોંચશે. ગુજરાતના મુખ્યમંત્રીથી દેશના પ્રધાનમંત્રી સુધીની સફર ખેડનાર નરેન્દ્ર મોદી આજે પણ ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય નેતા મનાઈ રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એક વખત surat એરપોર્ટના નવા ટર્મિનલ અને surat ડાયમંડ બુર્સના લોકાર્પણ પ્રસંગે surat ખાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી જ્યારે પણ surat આવે ત્યારે તેમને આવકારવા માટે તેમની એક ઝલક જોવા મોટી સંખ્યામાં સુરતીઓ તેમના નિર્ધારિત રસ્તાઓ પર ઉમટી પડે છે અને આવા સમયે પ્રધાનમંત્રી પણ લોકોના પ્રેમ અને ઉત્સાહને અભિવાદન પાઠવતાની સાથે આગળ વધી રોડ શો સાથે પસાર થાય છે. ત્યારે પ્રધાનમંત્રી ફરી એક વખત surat ખાતે આવી રહ્યા છે અને surat એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના 8 કિલોમીટરના રૂટ પરથી પસાર થવાના છે. ત્યારે પ્રધાનમંત્રીનો ફરી એક વખત સુરતમાં રોડ શો યોજાઈ શકે છે.